તો અમદાવાદના ચંડોળામાં ડિમોલિશનનું કામ 1.5 દિવસમાં પૂર્ણ થશે. દબાણ હટાવ કામગીરી પર કોર્પોરેશનના અધિકારીઓનું આ નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધીમાં 40% ડિમોલિશન પૂર્ણ થઈ ગયું છે. ફરી ચંડોળામાં દબાણ ન થાય તેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. 7 તબક્કામાં ચંડોળાનો વિકાસ કરવામાં આવશે. ચંડોળા તળાવની ચારે તરફ દિવાલ બનાવાશે. કાંકરિયાની જેમ જ ચંડોળા તળાવનો પણ વિકાસ કરાશે.
Deputy municipal commissioner Bharatbhai Parmar આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. પરમાર સાહેબ, ચંડોળા તળાવ કેટલી જમીન હતી અને કેટલી જમીન ખુલ્લી કરવાનું પ્લાનિંગ છે?
હમણાં જ મેં કહ્યું એમ લગભગ 4 લાખ ચોરસ મીટર જેટલી જમીનમાં દબાણ હતા. 1.5 લાખ જેટલા દબાણો આપણે ફેઝ 1માં દૂર કર્યા. ફેઝ 2માં 2.5 લાખ ચોરસ મીટર જેટલી જગ્યામાં દબાણ દૂર કરવાનું પ્લાનિંગ છે, જે અત્યારે ચાલી રહ્યું છે.
ધારો કે દબાણ તો દૂર થયા, પણ ઘણી વખત એવું જોયું છે કે દબાણ દૂર થયા બાદ ફરી દબાણો થઈ જતા હોય. આવું ના થાય એના માટે શું?
એના માટે ચંડોળા તળાવને 7 ફેઝમાં જે ડેવલપ કરવાનું પ્લાનિંગ છે એ મુજબ આખી કાર્યવાહી થશે અને તબક્કાવાર પ્લાનિંગ કરી અને ડેવલપમેન્ટ થશે અહીંયા.
ખૂબ જ ઘણો કાટમાળ કહી શકાય એવો જોવા મળી રહ્યો છે. કેટલા સમયમાં દૂર કરવાનું આયોજન છે?
ડેબ્રીઝનું કામ જેવું આ કામ ડેમોલિશનનું પૂરું થશે એના બીજા જ દિવસથી ડેબ્રીઝ ઉપાડવાનું કામ ચાલુ થશે અને જ્યાં સુધી ડેબ્રીઝ હટશે નહીં ત્યાં સુધી ડેઇલી નિરંતર મેક્સિમમ મશીનરીનો યુઝ કરી અને ડેબ્રીઝ અમે દૂર કરીશું.
7 તબક્કાની વાત કરો છો, કયા પ્રકારનું કામકાજ થશે? વોકવે હશે, ચિલ્ડ્રન પ્લે?
એ ચંડોળા તળાવમાં જે 7 ફેઝ બનાવેલા છે એમાં દરેક પહેલા ફેઝમાં તો છે એની ચારે બાજુ રેલિંગ કરવાની છે. ત્યારબાદ એને અંદર જે પાણીથી ભરવાનું આયોજન છે, ખંભાતી કૂવા બનાવવામાં આવશે, વોકવે બનાવવામાં આવશે અને બાકી મનોરંજનના સ્થળ તરીકે પણ એને ડેવલપમેન્ટ થાય એ પ્રકારના સાતે ફેઝમાં પ્લાનિંગ છે.
આજે કેટલા લોકો અને કેટલી ટીમ જોડાઈ હતી?
કોર્પોરેશન પાસે અત્યારે કુલ 50 જેટલા જેસીબી હિટાચી મશીન સાથે 50 ટીમ છે કોર્પોરેશનની, સાથે પોલીસની ટીમ પણ છે.
આભાર. તો આ હતા Bharatbhai Parmar, deputy municipal commissioner, જેમનું કહેવું છે કે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ આ ડિમોલિશનના કામમાં જોડાયેલી છે અને જ્યારે ડિમોલિશનનું કામ પૂરું થશે ત્યારબાદ શક્ય એટલો ઝડપી જે કાટમાળ છે તે દૂર કરવામાં આવશે. કાટમાળ દૂર કર્યા બાદ 7 તબક્કામાં આ તળાવનું ડેવલપમેન્ટ કરવામાં આવશે. સૌથી પહેલું કામ હશે રેલિંગ કરવાનું, એટલે ફરી વાર એના ઉપર દબાણ થાય નહીં. Camera person SP.